મણિનગર ચાર રસ્તાની મધ્યમાં મામા ઊભા છે અને MEMO આપે છે. આ માહિતી મકસૂદભાઈ મેમણને મળે એટલે આખા મણિનગરને માહિતગાર કરવા માટે મથી પડે. આટલા સરસ મજાના સચેત છીએ આપણે ટ્રાફિક માટે નહીં, ટ્રાફિકના MEMO માટે. એવા તો બહાના આપે MEMO ના મળે એટલે લાયસન્સ હતું સાહેબ, મારે કાલે જ ખોવાઈ ગયું. અને પીયુસી તો શું ગાડીની ડિક્કીમાં પડ્યું પડ્યું હમણાં જ પલળી ગયું ને, હમણાં પાણી ભરાયા એમાં. ના મારે મારી પાસે આરસી બુક હતી પણ બનેવી ગાડી લઈ ગયા ને પછી પાછી આપી ગયા ત્યારે ભૂલી ગયા આપવાનું, એવું છે ને. હેલ્મેટ તો મને માઇગ્રેન છે એટલે નહીં પહેરતો ને, તમે કહેતો ડોક્ટર જોડે વાત કરાવું. અને રેડ લાઇટ તો મને દેખાય નહીં એટલે પછી સાહેબ કે રહેવા દે, એટલા બધા જુઠ્ઠાણા તું બોલ્યો કે મારી આંખ ફળકવા માંડી કે ફૂંકેશ ફેંકું રહેવા દે, નહીતર હમણાં એક ફળફળતો ફાફડા જેવો MEMO ફેંકીશ માથા ઉપર છૂટો. ને વનવેમાં જવાનો તો ગુજરાતીઓને એટલો શોખ હોય ને કે ચાલે આટલું તો ચાલે, પછી એ ચાલે ચાલે કરવામાં ચારસો ચાલીસ રૂપિયાના ચુમ્માલીસ ચલણ આવે ને એ બી ચલાવી લેજો ચાલુભાઈ, એ લાલુભાઈ, હે ને. પણ તમે મેમોથી બચવા માટે કયું બહાનું યુનિક માર્યું હતું એ તમે જરાક કોમેન્ટમાં લખો તો શું કોકને કામ લાગે.